તો કહેવાય છે, કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય ગૌ માતા. અણહિલવાડ પાટણમાં, એટલે પાટણ નગરી ધર્મનગરી કહેવાય છે. ધર્મનગરી એ માટે કહેવામાં આવે છે પાટણ નગરીને કે અહીંયા અનેક તીર્થો મંદિરો આવેલા છે અને અનેકવાર નાના મોટા ધાર્મિક કાર્યક્રમો થતા આવેલા છે. તો પાટણમાં જે હરિઓમ ગૌશાળા આવેલી છે, તો તેમાં આ ગૌશાળામાં ગાયોના લાભાર્થે એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે શ્રીમદ ગૌ ભાગવત કથાનું આયોજન. આ કથાનું આયોજન એટલે બહુ મોટા પાયે થવા જઈ રહ્યું છે અને કથાના મેન વક્તા છે પૂજ્ય ભાઈ શ્રી શ્રી રમેશભાઈ હોજા. તો તારીખ 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી આ કથા યોજાશે. તો ચાલો, મારી સાથે જે હરિઓમ ગૌશાળાના જે સંસ્થાપક છે દિનેશભાઈ જોશી, તેમને જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ માતા.
જે આ તમે કથાનું આયોજન કર્યું છે શ્રીમદ ગૌ ભાગવત કથાનું, તેમાં કઈ પ્રકારનું આયોજન કર્યું છે તમે?
મૂળ અનાવાડા અને સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ ગૌ ભક્તિ મહોત્સવ ગૌશાળાના પટાંગણમાં જ આનું આયોજન કરવાનું અમે નક્કી કર્યું છે. એટલે કે જે ભાવિક ભક્તો જે ભોજન લેશે એ સંપૂર્ણ ભારતીય વેદલક્ષણા ગૌમાતાના ઘીમાંથી નિર્મિત પ્રસાદ હશે. કે વ્યાસપીઠ ને વ્યાસપીઠની સામે ભગવાન શ્રી કૃષ્ણને સૌથી પ્રિયા છે એવા ભારતીય ગૌમાતા પ્રત્યક્ષ ત્યાં વ્યાસપીઠની સામે હશે. આપની ચેનલની માધ્યમથી કહેવા માંગુ છું કે એકવાર આપ ચોક્કસ આવજો. આપને કોઈક વૈદિક કાળની અંદર અહીંયા આવ્યા હો, આપનું જે હૃદય છે એ હૃદય પરિવર્તન થશે. આપ રાષ્ટ્ર ભાવના, ધર્મ ભાવના સાથે જોડાશો. તો આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમને વાલ્મીકી સમાજની 51 દીકરીઓના હાથે એમને આનો શુભારંભ કરાવવાનો છે અને પછી કાર્યક્રમ શરૂ થવાનો છે.
તો મિત્રો, અવશ્ય આ કથાનો લાભ લેજો. તારીખ 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી. હર મહાદેવ, જય ગૌ માતા.
બોલો ગૌ
માતા કી જય.